હેલો મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપની સહિયારી યુટ્યુબ ચેનલ MD એકેડમીમાં. તો મિત્રો, આજે વાત કરવાની છે જે એસટીઆઈની એક્ઝામ મિત્રો 22 ડિસેમ્બર 2024ના રોજ યોજાવાની છે, તો એને લઈને મહત્ત્વપૂર્ણ ન્યૂઝ લઈને હું તમારી સમક્ષ આવી ગયો હું. તો મિત્રો, આ જે ન્યૂઝ ઉપર ચર્ચા કરીએ એ પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી લો, જેથી કરીને ગુજરાતની બધી જ ગવર્મેન્ટ જોબની અપડેટ તમારી સુધી પહોંચી શકે. મિત્રો, તો વધુ સમય ન બગાડતા શરૂઆત કરીએ. તો મિત્રો, જે એસટીઆઈની એક્ઝામ છે, જાહેર ક્રમાંક 28/2024-25 રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની પ્રાથમિક કસોટીમાં મિત્રો હાજર રહેવા માટે GPSC દ્વારા મિત્રો સંમતિપત્રક મંગાવવામાં આવ્યા છે. અને મિત્રો, આ જે એક્ઝામ છે ને મિત્રો, એ 22 ડિસેમ્બર 2024ના રોજ યોજાવાની છે મિત્રો. તો મિત્રો, જે લોકો એસટીઆઈના ફોર્મ ભર્યા છે મિત્રો, અને આ જે સંમતિપત્રો જે લોકો ભરશે તેને જ એસટીઆઈની એક્ઝામ આપવા મળશે. એટલે કે જે સંમતિપત્ર ભરશે ને મિત્રો, એ લોકોના જ કોલ લેટર ડાઉનલોડ થશે મિત્રો. તો આગળ ચર્ચા કરીએ તો મિત્રો, આ જે સંમતિપત્ર છે એ ભરવાની શરૂઆત મિત્રો 25/11/2024ના રોજ સાંજે 17 કલાકે, એટલે કે સાંજે 3 વાગ્યાથી લઈ 2 ડિસેમ્બર 2024ના રોજ સવારના 10 વાગ્યા સુધી મિત્રો તમે સંમતિપત્રો ભરી શકશો. એટલે જે લોકોએ મિત્રો જે એસટીઆઈની એક્ઝામના ફોર્મ ભરેલા છે તે મિત્રો આ સમયગાળા દરમિયાન તમે મિત્રો એસટીઆઈના સંમતિપત્રક ભરી દેજો, જેથી કરીને મિત્રો તમને એસટીઆઈની એક્ઝામ આપવા મળે. જે લોકો સંમતિપત્ર નહીં ભરે તેમના કોલ લેટર ડાઉનલોડ થશે નહીં, ભલે પછી તેમણે પહેલાં ફોર્મ ભરેલું હોય. તો મિત્રો, 25 નવેમ્બરથી લઈ 2 ડિસેમ્બર સુધીનો સમય છે મિત્રો, અને છેલ્લા દિવસની કોઈ મિત્રો રાહ જોતા નહીં, જેથી કરીને પોતાનું એસટીઆઈની એક્ઝામ આપવા મળે નહીં. ઓકે મિત્રો, તો GPSC દ્વારા પરિપત્રમાં મિત્રો કહેવામાં આવ્યું છે કે જે ઉમેદવારો નિયમિત સર સમયપત્રક સંમતિપત્ર ભરશે નહીં મિત્રો, તે ઉમેદવારને પ્રસ્તુત જાહેરાત કરેલી ઓનલાઈન અરજી આપોઆપ રદ થઈ જશે. એટલે જે મિત્રો આ સંમતિપત્ર ભરવાના નથી ને એમની અરજી ઓટોમેટિકલી રદ થઈ જશે અને આ ઉમેદવારોના કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે નહીં અને પરીક્ષામાં બેસી શકાશે નહીં. આ અંગે કોઈ પણ રજૂઆત પાછળથી આયોગ દ્વારા તેની ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. તો મિત્રો, બધા જ મિત્રોને મારા તરફથી નમ્ર વિનંતી છે કે મિત્રો, એસટીઆઈના સંમતિ પત્રક સમયસર ભરી દેવા, જેથી કરીને તેઓને એક્ઝામ આપવા મળે. અને આ એક્ઝામ રીની 22 ડિસેમ્બરના રોજ યોજાવાની છે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણા મહત્ત્વપૂર્ણ ન્યૂઝ પૂર્ણ કરીએ છીએ. આવી જ મહત્ત્વની અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ઓકે મિત્રો, ધન્યવાદ.